ગુજરાતના પંચમહાલ જિલ્લામાં હાલોલ તાલુકામાં આવેલ રમણીય પર્વત પાવાગઢ એ ગુજરાત ધરાનું પવિત્ર શક્તિપીઠ ધામ ગણાય છે. આ પર્વત પર મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે. આ સ્થળ ગુજરાતના પવિત્ર યાત્રાધામ પૈકીનું એક તીર્થસ્થળ ગણાય છે. વર્ષો પહેલા પાવાગઢમાં ચાંપાનેર પંથકના પતાઈ કુળના રાજા જયસિંહ પતાઈ રાજ કરતા હતા. ચૈત્રી તેમજ આસોની નવરાત્રિના નવ દિવસોમાં અહીં સૌથી વધુ લોકો દર્શન કરવા આવે છે. એક માન્યતા મુજબ પાવાગઢનો સમાવેશ એકાવન શક્તિપીઠોમાં થાય છે અને અહીં સતીના સ્તનનો ભાગ પડ્યો હોવાનું કહેવામાં આવે છે. હાલોલથી કેવળ સાત કિલોમીટરના અંતરે આવેલા યાત્રાધામ પાવાગઢની પર્વતમાળામાં પ્રકૃતિએ અદ્ભુત સૌંદર્ય વેર્યું છે. એટલું જ નહીં, અનેક વસંતો, તાંડવ અને અંગવાતો પછી પણ આ પાવાગઢ પર્વત અકબંધ અને અડીખમ છે. લાખો શ્રદ્ધાળુઓ અને શક્તિ ઉપાસકો માટે આસ્થાનું પ્રતીક બની રહે છે. આ રમણીય યાત્રાધામ તળેટી, માછી અને શ્રી મહાકાળી માતાજીનું મંદિર એ મુખ્યત્વે ત્રણ ભાગોમાં વહેંચાયેલ છે. આ પર્વતની ટોચ પર વિરાજમાન આદ્યશક્તિ શ્રી કાલિકા માતાજીનું મંદિર એ સૌથી ઊંચાણનો ભાગ રણિયામણો અને વિશાળ મેદાની વિસ્તારોમાં પથરાયેલ છે. અહીં સ્થિત છાશિયું અને દૂધયું તળાવ તેમજ પ્રાચીન લવકુશનું મંદિર ભાવિકોમાં વિશેષ ધાર્મિક મહત્વ ધરાવે છે. હજારો વર્ષે પહેલા આ સ્થળે મહાધરતીકંપ આવેલો. એમાંથી ફાટેલા જ્વાળામુખીમાંથી આ પાવાગઢના કાળા પથ્થરવાળો ડુંગર અસ્તિત્વમાં આવ્યો. એક લોકવાયકા એવી પણ છે કે આ પર્વત જેટલો બહાર દેખાય છે તેના કરતાં ધરતીની અંદર તરફ વધારે છે, એટલે કે તેનું પા જેટલો ભાગ દ્રષ્ટિગોચર થાય છે. તેથી જ તે પાવાગઢ તરીકે ઓળખાયું. આ સિવાય તળેટીથી માચી સુધી અને માચીથી મોલિયાટુક સુધીના પર્વતીય વિસ્તારોમાં પ્રાચીન કાળની ભવ્ય જાહો જલાલીની પ્રતીતિ કરાવતા કિલ્લેબંધ કમાણાકાર ખંડેર મહેલાતો અને વિશાળ ગિરિદુર્ગ ભાગવશેષ રૂપે પથરાયેલ છે.